Monday mark મધપૂડો. Rajeev મણિયારના પ્રણામ. એક સમયની વાત છે, એક જંગલ હતું. જંગલમાં બધા ઝાડ નજીક નજીક હતા અને એકબીજાના ઝાડ હતા, એ બધા એકબીજાના સારા મિત્રો પણ હતા. પણ એવું હોય ને કે એકાદ વાયડું હોય, એટલે એવું એક વાયડું ઝાડ બી હતું. એ વાયડા ઝાડને ખબર નહીં કેમ પણ ક્યારે ને ક્યારે કંઈક ને કંઈક આડું અવળું બોલે ને કંઈક ને કંઈક ખોટા ખોટા વિચારો આપે. તો એક વખત એવું બન્યું, એણે બધા ઝાડોને એવું કીધું કે ભાઈ, આ વખતે છે ને આપણે જે મધમાખી આવે ને, મધપૂડો, જે રાણી માખી જેને કહેવામાં આવે છે, એ આપણે ત્યાં મધપૂડો કરવા આવે ને તો હું તો ના પાડી દેવાનો છું. હું એટલા માટે ના પાડો કારણ કે જે એક તો ડંખિયા કરે અને આખું કરીને અવાજ કર્યા કરે છે, બહુ તકલીફ પડે છે. તો બીજા બધા ઝાડ બી એની જોડે કે હા હા, અમે બી ના પાડી દઈશું, અમે બી ના પાડી દઈશું, અમારે બી આ મધમાખીઓ જોઈએ જ નહીં. હવે જે એ લોકોની સિઝન આવી, જ્યારે એ લોકો બધું ભેગું કરતા હોય છે, જેને આપણે પોલન કહીએ અથવા નેક્ટર કહીએ, એ ભેગું કરવાનો સિઝન આવી એટલે રાણી માખી આવીને એક ઝાડને કહેવા લાગી કે હવે અમને અહીંયા મધપૂડો બનાવવા દો. ઝાડે ના પાડી દીધી, ના, અહીંયા નહીં બનાવવાનો. અને એમ કરીને બધા ઝાડની આજુબાજુ ફરી, પણ બધાએ ના પાડી દીધી કે ના, અમારે અહીંયા આગળ તારો મધપૂડો જોઈતો જ નથી, ગમે તે કરતું પણ અહીંયા ઝાડ ના બનાવીશ, તારે આ ઝાડ પર તો મધપૂડો જોઈએ જ નહીં. એમ કરી કરીને બિચારીએ બહુ કહ્યું કે આટલા વર્ષોથી કરીએ છીએ, ઘણી વખત તમારે ત્યાં બનાવ્યો છે, પણ તો કે ના, નહીં એટલે નહીં. મધમાખી, રાણી મધમાખી જે હતી એ ત્યાંથી ગઈ એની આખી ટીમને લઈને અને પછી બીજી જગ્યાએ ગઈને જ્યાં આગળ એણે એની સિઝન હતી એટલે એણે એ પ્રમાણે બનાવવાનું ચાલુ કર્યું. બીજી બાજુ થોડો સમય થયો, એવું કહેવાય ને કે બધાને આમ હાશ લાગી કે ચાલો, હમ હમ કોઈ અવાજ આવવાનો નથી હવે અને કોઈ ડંખવાના બી નથી આપણને. તો પણ આ જે એમને લાગ્યું ને કે જે શાંતિ છે, બહુ શાંતિ લાંબી ચાલી નહીં. એક સમય આવો એક એવો થયો કે એક જોડે બધા જે આપણા લક્કડહારા જેને આપણે કહીએ કઠિયારા, એ કઠિયારા બધા આવ્યા અને જોયું કે ઝાડ ઉપર મધમાખી મધપૂડો નથી, તો કે આપણે આ ઝાડને પહેલા કાપીએ. અને એ લોકો ફટાફટ ઝાડ કાપવા માંડ્યા, કારણ કે જો એ મધપૂડાવાળું ઝાડ પકડે તો મધમાખી ડંખી જાય, ડંખી જાય એટલે મહેનત વધારે કરવી પડે મધપૂડો કાઢવાની. અને આ રીતે જે બધા ઝાડે ના પાડી હતી એ બધા બિચારા ઝાડોનું નિકંદન થઈ ગયું. તો મિત્રો, એ જ કહેવાનો આજનો Monday માર્કનો એ જ આશય છે કે કોઈ તમને કંઈ પણ વાત આવીને કરે ને તો તરત જ એમાં ના ઝંપલાવો, થોડુંક વિચાર કરો, મનોમન મંથન કરો, જોડે એકબીજા જોડે ચર્ચા કરો કે આ નહીં કરીએ તો આ કરશું તો એના ફાયદા ગેરફાયદા, એના વિશે થોડી ચર્ચા વિચારણા કરો અને પછી નિર્ણય લો and make your mark.